તમને એ છોકરી ગમી કે નહીં? હા, સાચું કહેજો મને. તો કે તમારા મોઢા ઉપરથી ગમી જ છે. હવે શરમાવાનું બંધ કરો. તમે મારી પાસે શરમાવ છો? હા, ખાલી છોકરી જોવા ગયા સુધરી ગયા તમે. આ શરમાતા શીખી ગયા ને હંધુય સારું કહેવાય. છોકરી ઘરમાં આવશે તો તમે હાવ સુધરી જાઓ ને, મને કામે કરાવશો ને હથો હાથ.
તમે ભાભી છેલ્લા 2 કલાકથી આ છોકરી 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 ને છોકરી.
તમે આ શરમાવશો ને એ મને બહુ ગમે. તમામ શરમાળું મોઢું કેવું લાગે છે, મને એમ થાય કે મારા દેરને હું જોયા જ કરું આમના બેઠી બેઠી.
મને છોકરી ગમી ગઈ, બસ ગુસ્સો કરીને કહું.
હા, ગુસ્સો નથી, આ ખબર જ પડે કે નાટક કર્યા તમે એમ.
ભાભી
મને છોકરી ગમી ગઈ.
ભાભી, એકવાર મેં કહી દીધું કે એ છોકરી મને ગમે છે. હવે એ ગમે છે એનાથી તો કાંઈ થઈ નહીં જાય, એટલે આગળની વાત કરો તો ખબર પડે. ભાઈને વાત કરો, ભાઈને કહો.
એમાં તમારા ભાઈને હું પૂછું? હું આ પાડે તમારા ભાઈ આજ પાડી દે હે ને.
ભાઈનું નક્કી છે, તમને ખબર છે ને બધી?
એ તો મને ખબર જ છે એની હંધી. એ તો ઠીક, તમે બીજી હું શું વાત કરી અને એ છોકરીમાં તમને ગમ્યું હું એ તો કયો મને.
લે, છોકરી છે, છોકરી ન ગમે?
એટલે હું ગમ્યું એ તો કયો. એનો અવાજ ગમ્યો, એની આંખો ગમી, એનું મોઢું ગમ્યું, એના વાળ ગમ્યા?
એનો સ્વભાવ.
ઓહો, તમે ઘડીક વારમાં સ્વભાવે ઓળખી ગયા ને. હું વાત કરી તમે મને કયો.
અરે એટલે
હા, પણ વાત તો હું કરી તમે મને કયો.
એણે મને એવું કીધું કે મેં એને શોખનું પૂછ્યું કે ભાઈ તમારે કયા કયા શોખ છે, તો એણે એવું કીધું કે આમ તો કેવું છે કે હું સુખેથી રહી શકું. અને આ એણે બીજું કંઈક કીધું તો મને ભૂલાઈ ગયું. પણ મતલબમાં એ ખર્ચો કરાવે ને એવી નહીં, પણ જ્યાં જ્યાં ખર્ચો થતો હોય ને ત્યાં આપણને રોકે ને એવી છે.
તો તો છોકરી સારી આવી છે.
હમ.
હા, દેવાભાઈને છોકરી ગમી ગઈ છે.
એની હા, તો ગમી ગઈ તો શું થઈ ગયું?
તો હાલો હવે છે ને એ લોકોના ઘેરે કેવડાવી દ્યો કે અમારી હા છે એમ.
થોડીક શાંતિ રાખો, હજી આ બધી વ્યવહારે વાત કરવી પડે, એમ ડાયરેક્ટ હા ન કહી દેવાય.
એમાં હું વ્યવહારે વાત કરવી પડે રાજ?
લે,
તમારે જ્યારે હોય ત્યારે વ્યવહારની જ વાત લઈને બેઠા હોય.
તો
એ જો મારી વાત સાંભળ. હા, બધું છે ને વ્યવહાર વહેલા ધારીએ ને ત્યારે બધું શાંતિ રાખવી પડે, જોવું જાણવું પડે, એ લોકોના કુટુંબમાં કેવી આબરૂ છે અને માણસો કેવા છે, એ બધું જોવરાવવું પડે, બધાને પૂછવું પડે પાંચ માણસ. અને બીજી ખાસ વાત તો એ કરવી પડે કે આ લેતી દેતીનું, હે, હા, લેતી દેતીનું શું છે એ પહેલાં જાણવું પડે. એમને કઈ થોડી લઈને વિયો અહીંયા.
લાવ્યા ને લાવ્યા ને લાવ્યા ને પાછું લેતી દેતીનું. મોટા ભાઈ, જુઓ ભાભી, મારે મોટા ભાઈને કાંઈ નથી કહેવું. હું તમને એટલું કહું છું કે મેં તમારી સાથે વાત કરી હતી, તમને ખબર છે ને કે આ વાતમાં કેટલી વાર હું થયું છે ઈ?
અરે પણ તારે તારે ભાભી હારે વાત કરીને શું કામ છે? હે, એ વાત મારી યાર કરવાની હોય ને, આ વ્યવહારમાં એને થોડી ખબર હોય, મને બધી ખબર પડે. મારે જવું આવવું હોય બધા બધાને, એને તો આ ઘર સંભાળવાનું હોય.
તમારે યાર હું વાત કરે, તમે કોઈની વાત સાંભળો છો? જો ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ વખતે લેતી દેતીની કોઈ જાતની વાત થાવી ના જોઈએ. દેવાભાઈના છોકરી ગમે છે ને આ છોકરી હારે જ દેવાભાઈનું કરવાનું છે.
એ જો આ તું કેમ ન થાય હો, આ દેવાના છોકરી ગમી ગઈ એનો મતલબ એવો નથી કે ત્યાં પરણાઈ દઉં. હા, વ્યવહાર છે ને જે થાતો કરિયાવર એને દેવો જ પડે, અને કરિયાવર ન દે ને એમાં છોકરીને લાવી આ ગામમાં વાતું કરે હો, 5 મણાનું મારે સાંભળવું પડે કે ફલાણા ભાઈના ઓલા રાજ્યનો ભાઈ કરિયાવરમાં એની બાયડી કાંઈ નથી લાવી. આ મેણા માર નથી સાંભળવાના થતા.
આ તો મેં તમને પહેલાં કીધું હતું ને કે આવું બધું જો કરવાનું જ હોત ને તો મારે લગ્ન નથી કરવા, કારણ કે મને ખબર છે કે તમે જ્યાં જ્યાં આ બધી વાત મૂકશો ને ત્યાં ત્યાં મારું ક્યાંય નહીં થવાનું અને આવી રીતે મારી ઉંમર નીકળતી જાય.
આપણા ઘરમાં હું ખોટ છે? હંધુય અભરે ભરાયેલું, તમે જોવો તો ખરી, ખરિયાવર લઈને તમારે નાખવું હશે ક્યાં?
અરે કરિયાવર લાખ ખોજા, આ ગામમાં વાતું થાય ને એને જવાબ કોણ દે બધાયને? હે, આ તરત કહે આ બહુ મોટા ઉપાડે ગયો તો. હે, જ્યારે હોય કરિયાવરની વાત કરતો તારા ભાઈની બાયડી કે કરિયાવર લાવી નથી, પછી મારે શું કરવાનું? આમ આમ બેહવાનું હેઠું ઘાલીને. જો આ છે ને કરિયાવરની વાત તો પહેલા કરવી પડે, વ્યવહારની વાત હોય, આમાં તમારે કોઈને મગજમારી કરવાની નથી. એ હંધું મારી રીતે હું ફોડી લે. હે
હું તમારી રીતે ફોડી લઉં. આમ નામ કેટલે ઠેકાણે વાત કરી, આ બાવીમું જોણ છે દેવાભાઈનું. તમારા કરિયાવરને લીધે બધી જગ્યાએ ના પાડે છે. આમ નામ ઉંમર થઈ જાય, ગૌઢા થઈ જાય.
ભાઈ, જે ત્યાં આવડો મોટો થઈ ગયો છે તો ઉંમર થઈ જાય.
મને એવું લાગે છે ભાભી કે એને છે ને મારા લગ્ન થવા જ નથી દેવા. કેમ? લગ્ન થાય તો પછી બેયના ભાગ પડે, બેયના ભાગ પડે એટલે બેયને અલગ રહેવાનું થાય, એટલે બધી માલ મિલકતમાં ભાગ.
એ પણ એ હું બોલે છે એનું ભાન છે તને? હું બોલે છે એનું ભાન છે? આ હંધું મારું છે, હંધું તારું જ છે, આપણા બે ભાઈનું છે. મારે એ વાત નથી, વાત છે કરિયાવરની. આ કરિયાવર તારી બારી ગમે ને તારી હગાઈ થાય, એ બાયડી કરિયાવર ન લાવે, પછી આ ગામ વાતું કરે એને જવાબ કોણ દે?
એટલે તમારે તમારા આ આખા ગામનું જોવાનું છે કે તમારા ભાઈનું જોવાનું છે?
અરે જોવું પડે, વ્યવહારે જોવું પડે, સમાજમાં હાલવું છે ને રહેવું છે ને એટલે જોવું પડે હંધુભાઈ.
તો જુઓ, તમે સમાજનું અને આ ગામનું અને ગામના લોકોનું છે ને એનું જોવો.
લે એમાં ગુસ્સો કરવાની શું જરૂર છે?
હું તમે પણ દેવાભાઈ.
લે લે લે, પણ આને હવે બહુ આને ચડાવ્યો છે કાંઈક તો, આને જ્યારે હોય તે પંપાળ્યા કરે છે. બે હડબોસ નાખવાની જરૂર છે. મારા બેટા ખબર પડે સમાજમાં એને થોડું હાલવું છે, અમારે હાલવું છે. બસ ખાલી વાતો કરવી છે કે કરિયાવર નથી જોતો, નથી જોતો. હા, એના ડોહા જવાબ કોણ દેવા જાહે?
જુઓ, તમને શું લાગે છે કે આપણી દીકરીને છોકરો ગમ્યો હશે?
અરે તું પણ કેવું પૂછે છે, તને ખબર નથી મહેમાન આવ્યા અને એ હાલતા જ્યાં ત્યારે કેવી શેરમાઈને અંદર વહી ગઈ. એનો મતલબ એ થયો કે છોકરીને ગમ્યો થઈ છે છોકરો, મને તો એવું લાગે છે.
પણ તે છતાં આપણે હેતલ સાથે એકવાર વાત કરી લઈએ. હા.
હા, વાત તો કરવાની જ છે. આ તો તું પૂછે છો એટલે મને તો હોય 100% વિશ્વાસ છે કે હેતલને છોકરો ગમ્યો જ હોય, અને છતાંય જો તને એવું ન લાગતું હોય તો બોલાય હેતલને ને પૂછી લે.
હા, હું એને બૂમ પાડું છું. ને હેતલ, હેતલ બેટા, આવજે તો.
હા.
હા બેટા, અહીંયા.
તારી માં કાંઈક તને પૂછવું પૂછવું કહે છે, મેં કીધું બોલાવીને પૂછી લે રૂબરૂ.
હમણાં તે જે છોકરો જોયો એ તને ગમ્યો ને?
બસ.
ખરેખર?
જો હવે ખરેખર હેતલને છોકરો ગમ્યો જ હોય ને તો થોડીક વ્યવહારની વાત પણ આપણે એની હારી કરવી પડશે ને.
તમારી વાત સાચી છે. આપણે હવે આગળ વાત ચલાવવી જોઈએ.
હવે સલાવામાં એવું છે ને કે એ લોકોનું ખોવડું મોટું છે, ખમતીદર માણસો છે અને આપણે રહ્યા સાધારણ માણસ.
અને
તો એ લોકો કહે કે ન કહે, આપણે સામેથી કંઈક કરિયાવરની વાત તો મૂકવી પડશે ને.
બાપુ, આ કરિયાવરની વાત તો મેં એના હારે કરી લીધી છે. એણે મેં કીધું છે કે જુઓ, મારા બાપુ જેટલું મને દે ને કરિયાવરમાં એટલું જ હું લાવીશ, અને મારા બાપુનો એટલો બધો વેત નથી કે તમે જેટલો માગો ને એટલો મળે. એટલે વાહેથી પછી આવા બધા ડખા થાય એની કરતાં પહેલાં વાત કરી લેવી સારી. તો એ મને એમ કીધું છે કે અમે જવાબ આપશું.
સારું બેટા,
પણ બેટા, તારે આ વાત નહીં કરવી જોઈતી હતી. વાત તો આપણે કરવાની જ હતી, પણ અમે લોકો વડીલો કરતે ને.
પણ મેં કા બધા વચ્ચે કરી બા? હા તો મનમાં એક સંકોચ હતો કયું ન, તો પૂછી લીધું જરીક.
આ તો સારું કર્યું બેટા, તું સમજુ છે કે હું એક બાપ તરીકે મારી દીકરીને મોઢે માગે ને એ કરિયાવર નથી આપી શકતો. શું કરું બેટા, મારી પરિસ્થિતિ જ એવી છે તો.
જો બાપુ, મારે કરિયાવરનો કોઈ મોહ માયા નથી, અને તો બસ તમારા આશીર્વાદ ને પ્રેમ છે ને એ જ મારા માટે કરિયાવર છે. હું તો એમય કહું છું કે તમે કાંઈ નહીં દો ને તોય હાલશે, હસતા મુખે વિદાય કરજો.
હા બેટા, પણ તે દેવાહારી વાત કરી છે, પણ મારે એના ભાઈને તો મળવું પડશે ને કે આ બાબતે એ શું કહેવા માગે છે.
તમે વાતચીત કરી લો એકા બીજા હારે.
હા, પછી જ વાત આગળ વધારવી છે, નહીંતર જો અત્યારે કાંઈ વાત ન કરીએ અને પછી લગ્નનું ટાણું આવે અને પછી આ વરઘોડો આવીને ઊભો રહે તો આપણે ગામમાં મોઢું બતાવવાને લાયક ન રહીએ.
નહીં નહીં, આપણે પહેલાં ચોખવટ કરી જ લઈશું, આપણે વાત કરી લઈશું, પછી કોઈ પણ આપણે મુશ્કેલી નહીં આવવી જોઈએ.
સાચી વાત છે બાની. હા, શું અકવટ કર્યું હોય ને તો કાલ સવારે પાંચ માણસને પાંચ માણસ સાંભળે ને એવું તો ન થાય બાપુ. અને એવું જરૂરી નથી કે નાશ કરવું. જો કાંઈ હાનાકાની થાય ને તો તમે તમારે તમારી રીતે જે જવાબ દેવો હોય ને એ દઈ દેજો.
ના બેટા, તારું મન મળી ગયું હોય ને અને એ કરિયાવર માગે તો પછી હું વિચારું છું શું કરવું છે. હું મારી દીકરીનું મન તોડવા નથી માગતો.
બસ તને ગમે છે ને એ તું કે ગમે છે ને? બસ તો પછી હવે અમે આગળ વાત હકારશું, હા ને? તો તમે છે ને એમની સાથે વાત કરી લઈએ આપણે.
હા.
અરે પણ દેવાભાઈ, દેવાભાઈ મારી વાત તો સાંભળો ભાઈ. પણ હું તમે પણ ખીચડાવીને આવતા રહ્યા.
એમ નહીં, પણ આ બધી વસ્તુની શું જરૂર હતી? આ ભગવાને આપણે ઓછું આપ્યું છે. કરિયાવરની રામાયણ લઈને બેસી જાય છે.
અંધી વાત તમારી સાચી છે, પણ તમારા ભાઈનો જીવ જ એવો છે, હાવ કંજૂસ. ખબર નહીં કેવો જીવ છે ને એ જ ખબર નથી પડતી. એને હું માલ મિલકત વસ્તુ કરિયાવરને મોહ છે ને એ જ સમજાતું નથી.
એને એના ભાઈનું નથી દેખાતું. આ કેટલી જગ્યાએથી આપણે હાથ ધોઈને પાછા આવ્યા છીએ, છતાં એને એની જીત તો મૂકવી જ નથી. ખબર નહીં આ બધા પૈસાને નાખવા છે ક્યાં? એમ નહીં, એટલે આપણા ઘરમાં ઓછું છે, કાંઈ ઘટે છે?
મેં નહીં તમારા ભાઈને સમજાવ્યું હોય, મેં નહીં કીધું હોય એને કાંઈ, પણ એ ક્યાં કોઈની વાતને માનવા તૈયાર જ છે. બસ એને તો એમ જ છે કે વહુ ઘરમાં આવે તો ગાડું ભર કરિયાવર લઈને આવી જોઈએ. હા, મારા વખતે જોયું ને કેટલો કરિયાવર મારા બાપુ પાસે કરાવડાવ્યો હતો. એ કરિયાવર એ હંધો એમને પડ્યો પડ્યો હળે છે, તોય હજી નથી સમજતા કે તમારા લગ્ન કરાવો તે કરિયાવરનું કેવડાવે છે.
આ તો તમારા લીધે, ખાલી ને ખાલી તમારા લીધે આ જોવા ગયો તો. બાકી તો આગલી વખતે ગયો તો ને ત્યારે જ મેં નક્કી કરી લીધું કે મારે લગ્ન જ નથી કરવા.
એમ થોડા લગ્ન નથી કરવા. હા, આખી જિંદગી તમારી કેમ જાય લગ્ન નહીં કરો તો? ભાઈ ભાભી કેટલા વરસ પછી તમે શું કરશો?
પછી એકલો રહી લઈશ.
એમ એકલા આખી જિંદગી જાતી હશે તો આ દુનિયામાં બધા એકલા જ ન રહે? હું કામ હંધાઈ લગ્ન કરે?
એમ નહીં, મને એ વાત નથી સમજાતી કે આને આ બધો કરિયાવર લઈને જાવું છે ક્યાં?
એ જ ખબર નથી પડતી ક્યાં જવું છે. પણ તમે ઉપાધિ કરો માં, તમને
હું ઉપાધિ કરવામાં ભાભી?
હું છું ને, તમને હેતલ ગમે છે ને?
હા,
હા બસ, તો તમારા ને હેતલના લગ્ન હું કરાવી, કોઈ રોકી નહીં શકે તમારા ને હેતલના લગ્ન. એના માટે મારે તમારા ભાઈની વિરુદ્ધ જવું પડશે ને તો એની વિરુદ્ધ થઈ જઈશ ને એની સામે પણ થઈ જઈશ.
તો અત્યાર સુધી કેમ ન થયા ભાભી?
અત્યાર સુધી મને એમ હતું કે આજે સમજશે કાલે સમજશે નહીં, પણ એ કોઈ વાત સમજવા તૈયાર જ નથી. હવે મને એવું લાગે છે કે હવે છે ને એની સામે બોલવાનો સમય આવી ગયો છે. અત્યાર સુધી એની સામે આ કરીને એટલા માટે જે આ વસ્તુ બધી કરે છે.
જો ભાભી, તમને એક વાત કરી દઉં, છેલ્લી અને પહેલી વાર આ હેતલ સાથે મારા લગ્ન થાય તો ઠીક છે, નહીંતર હવે પછી હું તમારી વાત પણ નહીં માનું અને કોઈ છોકરી જવાની વાત આપણા ઘરમાં હવે પછી ન આવી જોઈએ. બસ
તમને તમારા ભાભી ઉપર ભરોસો છે કે નથી?
આ છે એટલે જ તમને કહું છું.
હા બસ, તો પછી હવે છે ને લગ્ન નથી કરવાના એ શબ્દ તો બોલતા જ નહીં, બાકી એક ખાન નીચે નાખે ઉપાડીને ફેરવીને.
પછી કાન બુઠ્ઠો થઈ જાય.
હા તો કાંઈ નહીં, આપણે બુઠ્ઠી છોકરી ગોતી લે. હું એ તો સારું, એ કાન બુઠ્ઠો થઈ જાય ને તો તમારા ભાઈ કરિયાવરની વાત જ નહીં કરે કે.
મારે ભાભી મજાક
હવે હસાવા હાટું તમને કરું છું, હવે ઘડીક તો હસો. બહુ મૂડ ઓફ કર્યું તમારું.
મારે વાર લાગશે.
હેતલને બોલાવું?
એને ન માનું.
એને બોલાવું તો મૂડ તમારો સારો થઈ જાય. હા, તો કેવા દાંત કાઢ્યા? હેતલનું નામ લ્યો ને એટલે આમ મોઢામાં લાડવા ફૂટવા માંડે નહીં?
એવું ઘણું કંઈ થાય ખરું?
એ તમને ખબર, મને કેમ ખબર? એક કામ કરો, તમારા ભાઈને પૂછી આવો, એને સારો અનુભવ હોય છે.
નથી પૂછવા જવું એને.
કા?
એ કરિયાવરની વાય ખોટું ગુસ્સો આવી જાય મને, હું એને કંઈક ને કંઈક કહી દઈશ.
હવે કાંઈ નહીં બોલે, એને હું સમજાવી દઈ મારી રીતે કે તમે છે ને આ કરિયાવરની કે કોઈ જાતની લપ ના કરતા. અને એવું લાગશે ને તમારા ભાઈને આપણે છે ને બે થી ઢીબી નાખીશું, કરિયાવરનું બોલશે ને એટલે.
સાચું?
હા, તમને લાગે આપણા હાથનો માર ખાય? આપણને બેન ઢીબી નાખશે હામાં ઈ. એના મગજને તમને ખબર જ છે.
હા ઠીક છે, પણ જો ભાભી આ વાત એકદમ સિરિયસ લેજો.
હા, તો કોઈ નહીં, એમ જ તમે કહો છો ને.
હેતલ નહીં તો મારા જીવનમાં બીજું કોઈ નહીં.
તમે ઉપાધિ કરો માં. અને જો પાછો તમે તમારો મૂડ ઓફ કરી નાખ્યો, એટલે આટલી મહેનતથી મેં તમને દાંત કઢાવ્યા હતા અને હવે પાછો તમે મૂડ ઓફ કરી નાખ્યો. હા બસ એમ. હાલો હવે ઘેર હાલશો કે અહીં નહીં રહેવું તમારે?
હા રોટલા ઠરે છે, હાલો.
ના ના, તમારે તો ખાવું નતું ને, એમને એમ રિહાઈને આવી ગયા હતા ને.
મસ્તી કરતો હતો.
હાલો આમ હવે મોર થાવ મારી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
આ બાજુ?
અરે આમ ગામત્રે જાતો હતો તો અહીંયા સુધીની બસ મળી, તો પછી અહીંયા હાલીને જાતો હતો.
અચ્છા, સારું થયું ને આપણે મળી ગયા. ઘરે બધા મજામાં?
હવ મજામાં હો.
તો તમને કંઈક પૂછું?
પૂછો.
આ પછી તમે કંઈ જવાબ નથી આપ્યો.
હવે જવાબમાં એવું છે ને કે મેં ઓલા આપણી જે વાત ચલાવતો હતો ને કાળુભાઈ, એની પાસે સમાચાર સાંભળ્યા કે તમારા ભાઈ કરિયાવર માગે છે ને મારી પાસે કાંઈ સગવડતા છે નહીં, તો હું મારે જવાબ આપવો?
હા, એવું નહીં, પણ કંઈક તો વાત કરવી જોઈએ ને તમારે, તો એનો કંઈક હલ નીકળે ને એમ.
હવે વાત તો પછી કાળુભાઈને મળીને જ કરવાની હોય. કાળુભાઈ મને કરિયાવરની વાત કરી, તો મારી પાસે કરિયાવર દેવાની સગવડતા છે નહીં, તો પછી વાતને વગર જોતી હું આગળ વધારવી?
હા બરાબર છે. જો તમને એ વાત મળી હોય તો આપણે એકવાર મોટા ભાઈને રૂબરૂમાં વાત કરી લઈએ ને.
તમે મળી લ્યો તો વધારે સારું.
નહીં એટલે કેવું છે કે જો આ વાત એકવાર આમને સામને થઈ જાય તો એનો ઉકેલ આવે, નિવાડો આવે એમ. આ ખોટું કેવું થાય કે બીજા પાસેથી સાંભળેલી વાત કદાચ
ના ના, તમે વિચારો છો એવું નથી, ખોટી ન હોય. વચ્ચેવાળો માણસ ખોટું જ ન બોલે, જેની જોણ કરાવી હોય ને. એટલે હવે તમારે તમારા ભાઈને સમજાવવાના રહ્યા બાકી.
જો અમે મારા ભાઈને સમજાવીએ છીએ, પણ તમારી જેવા વડીલ જો સાથે હોય ને તો મને ઘણી મદદ મળશે.
જેવી ઈચ્છા તમારી. જો તમારા ભાઈ એમ કહે કે મારે તમે પોગો એ કરિયાવર આપજો, તો અમારા તરફથી તો હા જ છે.
તો પછી તમે મદદ કરો ને થોડી
હું મદદ કરું, બોલો.
ભાઈ સાથે વાત કરવામાં અને ભાઈને આ બાબતે સમજાવવામાં, કારણ કે એવું છે કે તમે વડીલ, સામે મારો ભાઈ મારા ઘરમાં વડીલ, વડીલ વડીલ વાત કરે તો સારું લાગે. આમાં હું નાનો તો શું કરી શકું એમ.
સારું, સંજોગ એવા ઊભા થશે તો મળશું, બીજું હું.
હા સારું, આ વરસાદ આવતો રહ્યો, વાંધો નહીં, તમે પહોંચો હે ને.
બરાબર. હા હા, હાલો, જય.
હા, જય શ્રી કૃષ્ણ. અને વાત કરજો
હા હા.
ભાભી.
બોલો ને દેવાભાઈ. હા, તમારા મોઢા ઉપર બાર કેમ વાગ્યા છે? શું થયું છે?
હમણાં ઘરે આવતો હતો તો રસ્તામાં ભૂપત કાકા મળ્યા.
ભૂપત કાકા મળ્યા હતા એમ?
હા.
તો શું કઈ બોલ્યા?
નહીં, મેં એને પૂછ્યું કે તમે હજી સુધી જવાબ નથી આપ્યો.
તો શું કીધું એમણે?
એનું કેવું એવું હતું કે આપણી જે જોન કરાવી ને પેલા કાળુભાઈ, એ કાળુભાઈએ એવું કીધું છે કે વાત એવી મળી છે કે તમારે જો આગળ વ્યવહાર કરવો હશે ને તો એના ભાઈ કરિયાવર માગે છે.
કાળોભાઈ, એટલે આ વાતની ભૂપતભાઈને પણ જાણ થઈ ગઈ છે.
હા, મેં તો એને કીધું કે જો આ વાત કદાચ ખોટી હોઈ શકે, તમને જેને જણાવી એને, તો એનું કહેવું એવું હતું કે અમને સચોટ જ વાત મળી છે અને એટલે જ અમે કાંઈ જવાબ આપ્યો નથી.
પણ એને કહેવાય ને કે અમારે કરિયાવર જોતો જ નથી, અમારા ઘરમાં શું ખામી છે, અમારા ઘરમાં શું ખોટ છે, હભરે ભરાયેલું છે હંધુય વસ્તુ અમુકને વધે છે અમારા ઘરમાં, તો કરિયાવરને શું કરવું એને કે અમારે?
એવું કહેત તો ખોટો પડત ને, કારણ કે અહીંયા ભાઈ એ માગ્યા સિવાય રહેવાના નથી. એટલે મારું તમને એટલું કહેવું છે ભાભી કે ભાઈને મનાવો અને વાતને આગળ વધારો, નકર જો કરિયાવરની વાતમાં ને વાતમાં મારું અહીંયાથી નહીં કાંઈ નહીં થાય.
સાચી વાત, સાચી વાત છે દેવાભાઈ તમારી. હા, તમારા ભાઈને કરિયાવરનો હું મોહ છે ને એ જ ખબર નથી પડતી. બસ એને એનો મોભો જ બતાવવો છે કે ગામમાં મારું સારું દેખાવું જોઈએ, પણ એને જ જોતા કે હામી છોકરી કેટલી સંસ્કારી છે, એ છોકરી આવશે તો આપણા બે કુળને ઉજળા કરશે. પણ આને કરિયાવરનો જ મોહ છે. પણ તમે ઉપાધિ કરતા નહીં, તમને હેતલ ગમે છે ને તો તમારે હેતલ યાર હું કરાવીને જ રહી.
જો આ ભાઈ સમજી જાય ને એટલે બાકી બધું તો થાળે પડેલું જ છે, પણ આ ભાઈને સમજાવવા મુશ્કેલ છે અને એને સમજાવવા બસ એક તમારા જ હાથમાં છે.
તમને એવું લાગે તમારા ભાઈ મારાથી હમશે, પણ આ વખતે જરૂર પડશે તો તમારા ભાઈની હામી પણ થઈ જાય, એટલે એ વસ્તુની તમે જરાય ઉપાધિ કરતા નહીં. તમારા લગ્ન તો હેતલ હારે ગમે એ સંજોગમાં કરાવીને રહે, એના માટે મારે તમારા ભાઈથી નોખું થવું પડે ને તો એ પણ થઈ જાય તમ તારે. હું
એવું બધું કરવાની જરૂર નથી ભાભી.
એવું કરવું જ પડશે.
મારું મારું ઘર બાંધવા માટે તમે તમારું ઘર તોડશો, આ તો ખોટી વાત છે ને. આ એક નાનો ભાઈ મોટા ભાઈને ઘર તોડવાની વાત છે. ના ના, તમે ખાલી ભાઈને આ કરિયાવરની બાબતમાં સમજાવો બસ, બાકી તો બધી રીતે મારા ભાઈ મારી સાથે અને મારી પાસે જ છે. પણ ખબર નહીં આ કરિયાવરની વાતમાં કેમ આ ભાઈ આવી જીદ પકડીને બેઠા છે.
એવું નથી દેવાભાઈ, એવું નથી દેવાભાઈ. એકવાર છે ને તમારા ભાઈને સબક તો શીખડાવવો જ પડશે. અને મારે પણ મારા બાપુને છે ને એવું લાગે ને તો કહી દેવું છે કે બાપુ, તમે જેટલું મને કરિયાવરમાં આપ્યું છે ને એટલું હંધુય અહીંથી લઈ જાઓ, તો જ આ માણાને ખબર પડશે. બાકી આ મારો કરિયાવર આટલો જોયો છે ને એટલે એના મગજમાં એ જ ભૂથું પડ્યું છે કે આ મારી વહુ આટલો કરિયાવર લાવી છે તો દેવાની બાયડી પણ આટલો જ કરિયાવર લાવવી જોઈએ.
જોકે ભૂપત દાદાને મેં વાત કરી છે કે તમે મને મદદ કરો ને, તમે વડીલ છો, સામે મારા ઘરમાં મારા ભાઈ વડીલ છે, તો વડીલ વડીલ વાત કરશો તો કદાચ કાંઈક આનું મુશ્કેલીનો હલ આવશે.
તમારી વાત તો સાચી છે. એવું લાગે ને તો આમાં 4-5 વડીલને પણ આપણે નાખીએ ને, અને જો એ તમારા ભાઈને સમજાવે ને તો પણ થાય. કારણ કે તમારા ભાઈ આપણું તો કોઈનું માનવા તૈયાર જ નથી, કોઈનું માનતા જ નથી. એના મગજમાં તો બસ એક જ ભૂત સવાર છે, કરિયાવર કરિયાવર ને કરિયાવર.
એના કરતાં વધારે સારું છે કે દીકરીના બાપ મારા ભાઈને સમજાવે તો એને કાંઈક ગળે ઉતરશે.
તમને લાગે છે તમારા ભાઈ એનું સમજશે ભૂપતભાઈનું? જો એ આપણું ના સમજતા હોય તો એનું શું સમજવાના છે? આપણે તેના પોતાના છીએ, એના હગા છીએ, જે દિને રાત 24 કલાક આપણે એની ભેગા રહીએ છીએ. તો જો આપણું માન ન રાખતા હોય તો એનું માનશે? તમે તેના નાના ભાઈ છો, જો તમારી ખુશી ના જોઈ શકતા હોય તો એ ભૂપતભાઈનું જોઈ શકશે, એનું સાંભળી લેશે? તમને એવું લાગે છે?
સાચી વાત છે તમારી, એકદમ સાચી વાત છે. મને પણ એવું જ લાગે છે, પણ શું કરું, આ ભાઈના અસમંજસમાં હું કોઈ નિર્ણય નથી લઈ શકતો. હું શું કરું ને કંઈ સમજાતું નથી.
તમારે કાંઈ નિર્ણય લેવો પણ નથી. તમને જે છોકરી ગમે છે ને, હવે આ વખતે તમારા લગ્ન એ છોકરી હારે જ થશે. મને ખબર છે કે આપણે આ 22થી 23 જોડ જોયા, એમાંથી તમને 10થી 12 છોકરી ગમી છે, પણ તમારા ભાઈના લીધે એ છોકરી હારે તમારા લગ્ન નથી થઈ શક્યા. પણ હવે આ હેતલ હારે તમારા લગ્ન હું કોઈ કાળમાં નહીં અટકાવવા દઉં.
ભાભી, તમારો આભાર કે આ વાત તમે મનાવો અને ભાઈ માની જાય અને મારા અને હેતલના લગ્ન થઈ જાય.
તમારા ભાઈ માનશે અને તમારા હેતલના લગ્ન પણ થાય. એટલે તમે છે ને તમારા મગજમાંથી આ હંધુય ભૂત છે ને એ કાઢી નાખો. અને આ તમારું મોઢું સારું નથી લાગતું આવું રીછડ આવીને બેઠેલા. આ વાટકી જેવડું મોઢું લાગે, વાટકી મોટી દેખાય તમારા મોઢા સામે.
તો તમારે મારા મોઢા ઉપર સ્માઇલ જોવી હોય ને તો ભાઈને મનાવો.
હા, તમે તમારા મોઢા ઉપર સ્માઇલ રાખશો ને તો જ તમારા ભાઈને હું મનાવી. બાકી આવું મોઢું રાખશો તમારા ભાઈને હું જરાય મનાવવા નથી.
તમે એક એવા છો ને ક્યારેય દુઃખી થવા જ નથી દેતા.
ક્યારે? હા, તો દુઃખી રહેવું હું કામ જોઈએ? પણ દાંત કાઢો, એમની હરખા મોટે દાંત કાઢો.
હા હવે
હા હારું, હાલો હવે તમે કઈ ઉપાધિ કરો માં, અને હું આ વાળી નાખું કે તમને પેલા કઈ જોતું તો આપી દઉં?
હા હા, નહીં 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 નહીં, હું મારું કામ.
હારો.
હા.
હવે રાજ સમજે ને તો સારું છે, એના ભાઈની ખુશી નથી જોઈ શકતા ઈ. હા, કેમ ગાંઠ વળાઈ ગઈ ખબર નથી પડતી, ગાંઠ જ નથી ખુલતી.
હું છે ને વાડીએ જાઉં છું હો.
હા, 2 મિનિટ બેહો, મારે કામ છે તમારું.
શું કામ છે? હા, શું કામ છે બોલ. જો મારે જવું છે વાડીએ, મોડું થાય છે.
હા, ઘડીક બેહો, મને ખબર છે તમારે કેવું વાડીએ મોડું થાય છે ને. હા દેવા, તો બોલું જ છું, સાંભળશો તમે?
હું કામ શું છે તારે? હા બોલો.
હા, દેવાભાઈને મળ્યા હતા ભૂપત કાકા.
હા તે શું કહેતા હતા?
એને ખબર પડી ગઈ ગામમાંથી કે એકથી વાત મળી છે કે આપણે કરિયાવર જોતો છે ને, એટલે આપણે જવાબ નથી આપ્યો એને.
શું વાત? હા તે જોતો છે તો જોતો છે, અને એને કદાચ નો એને દેવાનું તેવડ કાંઈ નહીં, આપણે એની જગ્યાએ બીજું ને એમાં શું થઈ ગયું છે?
રાજ, સાચું કહો ને તો કરિયાવરનો મોહ ન રાખો. છોકરી કેટલી ડાય છે ને સંસ્કારી છે ને એ જોવો. કરિયાવર આવશે ને તો આપણું ઘર ઉજળું નહીં બને, એ સંસ્કારી દીકરી આવશે ને તો આપણું ઘર ઉજળું બનશે એનાથી.
અરે આ તારે તને ઘડીકમાં ખબર પડી ગઈ? હે, એકવાર જોઈ ત્યાં તને ખબર પડી ગઈ સંસ્કારી છે અને આવી છે અને તેવી છે. આ જો આ કરિયાવર ન લાવ્યો હોય ને એટલે આખા ગામમાં વાતું થાય, હે કે ભાઈ ઓલાના ફલાણા ભાઈના ભાઈની વહુ આવી છે તો કાંઈ લાવી નથી. અને એવું મારે કાંઈ કરવાનું થતું નથી. કરિયાવર તો જોહે જોહે ને જોહે.
કરિયાવરને હું બટકા ભરવા છે આપણે?
લે આ બટકા ભરવાની વાત નથી, આ મોભાની વાત છે. આ ગામમાં છે ને આબરૂના ધજાગરા થાય એ તમને દેર બધાને ખબર ન હોય.
કરિયાવર ગમે એટલું આવશે, બહુ સંસ્કારી નહીં હોય તો કરિયાવરને શું કરશો? તેમાં જ તમારી આબરૂ રહે?
ભાઈ સંસ્કારી જ હોય બધાને શીખવાડીએ એટલે સંસ્કારી જ થઈ જાય બધા.
એમ ના હોય. હા, ઓલા પાચા કાકાના છોકરાને એવો હાથ એકનો કરિયાવર લાવી ગાડું ભરીને, એના ઘરમાં શાંતિ છે? જરાય જરાય શાંતિ છે એના ઘરમાં?
પણ એ તો હરખા હવ ભેગા થાય તો એવું થાય, હે પછી થોડું જાતું કરે શું વાંધો આવે બધા.
તમે છો જ ને આપણા ઘરમાં એવા.
એટલે તું કહેવા શું માગે?
હું જે કહેવા માંગુ એ તમને હંધી ખબર જ છે, એટલે મારે તમને ચોખવટ પાડવાની જરૂર નથી.
જો મારી વાત સાંભળી લે, આ તું છે ને ખોટે ખોટી મારી હારે મગજમારી કરીશો, તડીકા લેશો, અને તું છે ને આ દેવાને સડાવવાનું રહેવા દે. હા, અને એટલી બધી છૂટછાટ આપવાની જરૂર નથી. જ્યારે કંઈક કહું એટલે તરત આડી ફરે, જ્યારે કંઈક કહું એટલે તરત આડી ફરે. હવે આડી આવતી ને તારો વારો પડી જાય, ધ્યાન રાખજે.
બા બાપુજી હોત ને તો હું આડી ન આવત, પણ અત્યારે બાય નથી કે બાપુજી નથી, એટલે દેવાભાઈને આપણે નહીં હાચવીએ તો કોણ હાચવશે?
એટલે જ મારે એને કાબુમાં રાખવો પડે.
કાબુમાં નથી રાખતા તમે, એની જિંદગી બરબાદ કરો છો, એની જિંદગી તમે બગાડીને બેઠા છો. હા, દેવાભાઈ 27 વર્ષનો થયો, 22 છોકરીઓના જોણ જોયા, પણ બધી તમારા કરિયાવરના લીધે હરેક જગ્યાએથી ના આવી છે.
હવે પણ એ લોકોમાં દેવાની તેવડ ન હોય તો આપણે શું કરીએ? હે,
તે પણ હું કરવી રૂપિયાવાળા માવતરની દીકરી આપણા?
એટલે આ પણ આ વાત છે ને રૂપિયાવાળા નથી, વાત છે મોભાની, આબરૂની.
હા, ગામમાં નીકળ્યા હોય ને તો પાંચ માણા વાતો કરે ને એ મારે નથી થવા દેવાનું. એટલે કરિયાવર તો જોહે જ. એને ન કરવું હોય ને તો કાંઈ નહીં, કાંઈ ભૂપતભાઈ ઉપર સિક્કો નથી માર્યો આપણે.
અરે ભૂપતભાઈ ઉપર સિક્કો માર્યો એ વાત, અરે ભૂપતભાઈ ઉપર સિક્કો નથી માર્યો ને એ હંધી વાત સાચી છે, પણ એ ખોયડું જોવો કેવો ખાનદાની ખોયડું છે. આપણે કેટલી જગ્યાએ પૂછપરછ કરાવી, બધીએથી એના સારા સમાચાર મળ્યા છે. કોઈએ ક્યાંયથી ખરાબ સમાચાર આપ્યા છે ના? કોઈ વાકું બોલ્યું છે એનું?
અરે ખાનદાની હોય તો હું ધોઈ પીવા છે? હે, ખાનદાની હોય તો ધોઈ પીવા છે? તો ખાનદાની હોય તો કરિયાવર દેવાની તહેવાર ન હોય એટલે.
જરૂરી નથી કે હરેક ખાનદાની સંસ્કારી માણસો પાસે રૂપિયો હોય ને કરિયાવર આપે એમ.
હા,
અને કરિયાવરને શું કરવું છે? સંસ્કારી દીકરી આવશે ને તો આપણું ઘર ઉજળું થઈ જાય, આપણે હળી મળીને શાંતિનો રોટલો ખાઈ શકશું.
એ તો આમ થાય ખાઈ શકશું તમ તારે. હા, એ આવશે ને તો આમ થાય ખાઈ જ શકશું. પણ આ પછી ધોયેલ મૂળાની જેમ આવે અને પછી આખા ગામમાં મારો ફજેતો થાય, એ મારે તો એકે વાર ન હાલે.
તમને કરિયાવરને એવું હોય ને કે તમારે કરિયાવર જ જોતો છે તો આપણે આપણા ઘરમાંથી લઈને એને આપણા રૂપિયાનું દઈ દેવું. તમારે ગામમાં મોભો રાખવાથી મતલબ છે ને તમારો કે છોકરી કરિયાવર લાવી એમ, તો આપણે આપણા ખિસ્સામાંથી રૂપિયા કાઢીને લોકોને આપી દો કે હાલ્યો આ રૂપિયાને તમે કરિયાવર કરજો, તમારું હચવાઈ જાય ને દેવાભાઈનું હચવાઈ જાય.
એ હા, તું છે ને, હા રોટલા છે ને, રોટલાનું કર. હે હા, બહારનો વ્યવહાર કેમ કરવો ને મને આવડે છે, એ તારે બધું મને શીખવાડવાની જરૂર નથી. અને આ સલાહ સૂચન છે ને તારા તારી પાસે રાખજે.
વ્યવહાર કેમ કરવો એ તમને આવડે, પણ બુદ્ધિ જ નથી ને તમારી પાસે એટલી. બાકી તમારી પાસે બુદ્ધિ હોત ને તો આ શબ્દનો ઉપયોગ તમે આજ કર્યા જ ના હોય.
હા, એટલે આ તમે જ બુદ્ધિવાળા હતા, બરાબર? અમે બધા બુદ્ધિ વગરના.
એ તમને ખબર જ છે, તમે જે કરો છો ને એ ખોટું જ કરો છો ને કોણ સાચું છે એ.
હા ભલે હું જે કરતો હોય ને ખોટું હોય ને ભલે કરતો હોય, પણ જ્યાં કરિયાવર છે ને એ તો જોહે જ તે, ત્યાં સુધી હું દેવાના લગ્ન નહીં કરું.
સારું, તો હવે હું જોઈ લઉં છું કે દેવાભાઈને લગ્ન તમે કેમી છોકરી હારે અટકાવો છો.
હા, એટલે તું છે ને દેવાને બરાબરનું સમજાવી દેજે કે મારી સામે ઊંચા અવાજે વાતે ન કરે, મારી સામે કંઈ બોલે નહીં.
સમજવા જરૂર દેવાભાઈ નહીં, તમારે છે.
હવે તારો લવારો બંધ કરવાનો જ, તારે એકની એક વાત ચાલુ રાખવાની છે.
હાસું સાંભળવાની તેવડ ના હોય ને તો ખોટું કરવાની તેવડ પણ ના રખાય.
જો મારી વાત કાન ખોલીને સાંભળજો તમે દેર બોજે, તમારે જે કરવું એ કરજો. આ કરિયાવર વગર લગ્ન નહીં થાય, નહીં થાય, નહીં થાય. આજે નહીં થાય ને કાલે નહીં થાય. કરિયાવર જે આપશે ને ત્યાં જ દેવાના લગ્ન થાય.
તો તમારે સાંભળવું હોય ને તો સાંભળી લેજો કે દેવાભાઈના લગ્ન તો હવે હેતલારે કરાવીને જ રહે, જે થાવું હોય ને એ થાય પછી.